ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ઘણા વર્ષો પછી આ રાશિના લોકો પર ખૂબ માંગ મેલડી થયા છે, પ્રસન્ન થશે, બધી મનોકામના પૂર્ણ બની જશે, અબજોપતિ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. એવું કહેવાય છે કે માંગ મેલડી વ્યક્તિને તેના કર્મો પ્રમાણે ફળ આપે છે એવું માનવામાં આવે છે. માંગ મેલડી ક્રોધિત થાય છે તો વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, પરંતુ જે વ્યક્તિ પાર માંગ મેલડી પ્રસન્ન થાય છે ત્યારે તેના જીવનમાં ક્યારેય ધન, કીર્તિ અને કીર્તિની કમી નથી આવતી. ચાલો જાણીએ કઈ ત્રણ રાશિઓ પર માંગ મેલડીની કૃપા વરસશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકો ખૂબ જ ચતુર અને મહેનતુ હોય છે. આ લોકોના હવે નસીબ બદલાશે અને માંગ મોગલની દયાથી બધા દુઃખો દૂર થશે અને જીવનસાથી સાથે પ્રેમમાં વધારો થશે. આ રાશિના લોકોને આવનારા સમયમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વાહન મશીનરી પર વધુ પૈસા ખર્ચવાની સંભાવના છે. નવા મિત્રો બાનવી શકો એમ છો. તમે તમારા દેવામાંથી મુક્ત થશો. આ રાશિવાળા લોકોને કામમાં વિશેષ લાભ મળશે. તમને વેપાર, નોકરી અને શિક્ષણના તમામ ક્ષેત્રોમાં સારા પરિણામો મળશે. તમારા દ્વારા બનાવેલી યોજનાઓ પૂર્ણ થઈ શકે છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આ રાશિ જણા લોકો સતત કાર્યશીલ હોય છે. આ લોકો પોતાના કામને ખૂબ જ મહત્વ આપનાર વ્યક્તિ હોય છે. આ લોકો પોતાનું કાર્ય જાતે જ કરવા માને છે અને પોતાના કાર્ય માટે તે ખૂબ જ જાગૃત હોય છે. છેલ્લા થોડા સમયથી જે કાર્યોને પૂર્ણ કરવા માટે તમે કોશિશ કરી રહ્યા હતા, આ વર્ષે તે બધા કામ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. ધનલાભની પણ શક્યતા છે. પ્રોપર્ટી વગેરેની ખરીદીમાં લોન લેવી પડી શકે છે. ધનરાશિ વિશે વાત કરીએ તો વેપારમાં વર્ષ દરમિયાન થોડી મુશ્કેલીઓ અને પડકાર સામે આવશે. જો કે તમે તમારી કાર્યકુશળતા અને ક્ષમતા દ્વારા તેનો સામનો કરવામાં પણ સક્ષમ રહેશો. આવકના સ્ત્રોત વધારવા માટે વધારે મહેનત કરવી પડશે, કેમ કે ખર્ચ પણ રહેશે. લગ્નજીવનમાં યોગ્ય તાલમેલ જળવાયેલું રહેશે. સંપત્તિ કે ભાગલાને લગતી ગતિવિધિઓ એકબીજાના તાલમેલ દ્વારા જ યોગ્ય રીતે સંપન્ન થઈ શકે છે. પ્રેમ સંબંધમાં ભાગ્યશાળી રહેશો. લગ્ન માટે સારા સમાચાર મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.